નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાની સાપુતારા પોલીસ મથકની સી ટીમે સુરતનાં અમરોલી વિસ્તારમાંથી ગુમ થયેલ મહિલાને શોધી કાઢી માનવતા મહેકાવી. સાપુતારાથી પ્રાપ્ત વિગતો અનુસાર જિલ્લા એસપી યશપાલ જગાણિયા અને નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલ દ્વારા જિલ્લામાંથી ગુમ થયેલ વ્યક્તિઓને શોધવાની સૂચના આપી હતી, જે અનુસંધાનમાં સાપુતારા પીએસઆઈ એનઝેડ ભોયાના માર્ગદર્શન હેઠળ સાપુતારા પોલીસ મથકની સી ટીમ કામગીરીમાં જોતરાયેલ હતી. તેવામાં ગત તારીખ વીસમી મે બે હજાર ચોવીસના રોજ હાલમાં સુરત શહેરના અમરોલી વિસ્તારમાં રહેતા બેબીબેન સુરેશભાઈ સોની ગુમ થયેલ હોય, જેની ફરિયાદ અમરોલી પોલીસ મથકે નોંધવામાં આવી હતી. જે બાદ અમરોલી પોલીસે દરેક પોલીસ મથકે આ ગુમ થયેલ મહિલાની વિગત આપી હતી. સાપુતારા પોલીસને આ ગુમ થયેલ મહિલા માલેગામ પાસે આવેલ વાઇલ્ડ હેવન ટેન્ટ સિટી પાસેથી મળી આવી હતી. જે બાદ સાપુતારા પોલીસ મથકની she team દ્વારા તેઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને અમરોલી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી હતી અને સાપુતારા પોલીસે મહિલાનો કબજો અમરોલી પોલીસને સોંપ્યો હતો અને મહિલાને સગા સંબંધી સાથે મિલન કરાવી માનવતા મહેકાવી હતી. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.